નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો 8 ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ 2024ની તેની થીમ છે ભારતીય વાયુસેના સક્ષમ, સશક્ત અને આત્મનિર્ભર. અંગ્રેજીમાં કહીએ તો Indian Air Force potent, powerful and self reliant. ભારતીય વાયુસેનાનું ધ્યેય વાક્ય છે નભઃ સ્પૃશમ દીપ્તમ, ગૌરવ સાથે આકાશની ઉડાન ભરો. 8 ઓક્ટોબર 1932ના રોજ બ્રિટિશ સરકાર દ્વારા રોયલ ભારતીય વાયુસેનાની સ્થાપના કરવામાં આવી હતી. આઝાદી બાદ વાયુસેનાએ પોતાનું નવું નામ ભારતીય વાયુસેના તેમને આપવામાં આવ્યું. ભારતીય વાયુસેનાનું ધ્યેય વાક્ય છે ભગવદ્ ગીતાના 11મા અધ્યાયમાંથી લેવામાં આવ્યું છે. ભારતીય વાયુસેનાના વર્તમાન Chief of Air Staff Air Chief Marshal AP Singh છે. ભારતીય વાયુસેના સશસ્ત્ર સેનાના ત્રણ અંગો પૈકીમાંનું એક છે, જે હવાઈ હુમલાઓ અને હવાઈ નિરીક્ષણ દ્વારા દેશની રક્ષા કરવાનું કાર્ય કરે છે. 91માં ભારતીય વાયુસેના દિવસની ઉજવણી પ્રયાગરાજ ખાતે કરવામાં આવી હતી. ત્યારે એર સ્ટાફના વડા એર ચીફ માર્શલ વડા VR Chaudhary હતા અને તેમણે કહેલું કે સ્વદેશી રીતે વિકસિત તેજસ માર્ક 1A એરક્રાફ્ટને 2025થી મિગ-21ની અંદર બદલવામાં આવશે. વિશ્વનું ચોથા નંબરનું સૌથી મોટી એરફોર્સ છે એ ભારત દેશની છે. વાયુસેના દેશમાં કુદરતી આપત્તિઓમાં મદદ કરે છે અને અન્ય દેશોમાં પણ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરે છે. ભારતમાં રાષ્ટ્રપતિ ત્રણેય પાંખોના વડા હોવાથી તેઓ ભારતીય વાયુસેનાના કમાન્ડર ઇન ચીફ તરીકે કાર્ય કરે છે. આ ઉપરાંત ફોર સ્ટાર કમાન્ડર જે હોય છે તે ચીફ ઓફ એર સ્ટાફ પણ વાયુસેનાનું મુખ્ય નેતૃત્વ કરે છે, જેમ કે હમણાં જ આગળ વાત થઈ એપી સિંઘ. એ સિવાય વાત કરીએ તો અર્જુન સિંઘ ભારતીય વાયુસેનામાં એકમાત્ર ફાઇવ સ્ટાર રેન્ક ધરાવતા ચીફ ઓફ એર સ્ટાફ હતા. ભારતીય વાયુસેનાએ પ્રથમ વખત વજીરિસ્તાન યુદ્ધ એટલે કે 1936થી 39માં ભાગ લીધેલો. આ સિવાય ઓપરેશન વિજય 1961માં, ભારત અને ચીનનું યુદ્ધ 1962માં, ભારત પાકિસ્તાન યુદ્ધ 1965 તેમજ 1971, ઓપરેશન મેઘદૂત 1984માં, ઓપરેશન પવન 1987માં, ઓપરેશન કેક્ટસ 1988માં, કારગિલ યુદ્ધ 1999માં, ઓપરેશન ગંગા 2022માં જેવા યુદ્ધો અને રાહત કાર્યની અંદર ઉત્કૃષ્ટ કામગીરી કરેલી છે. ઘણીવાર એમસીક્યુમાં પૂછાતા હોય તો એને ક્રમબદ્ધ આ બધા જે છે ઓપરેશનો એને ગોઠવવાના હોય છે. હેડક્વાર્ટર જે છે તે ન્યૂ દિલ્હી ખાતે આવેલું છે.
જોધપુર, અંબાલા, કોઇમ્બતુર, બેંગલુરુ, હૈદરાબાદ અને આગ્રા વાયુસેનાની તાલીમના કેન્દ્રો છે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં સ્થિત હિડન એરફોર્સ સ્ટેશન એશિયામાં સૌથી મોટું તેમજ વિશ્વનું આઠમું સૌથી મોટું એરબેઝ છે. ગુજરાતમાં વાયુસેનાનું તાલીમ કેન્દ્ર જામનગર જિલ્લાના બેડી ખાતે આવેલું છે. ભારતીય વાયુસેનામાં રાફેલ ફાઇટર જેટનો સમાવેશ કરવામાં આવ્યો ત્યારબાદ આ ફ્લાઇટ લેફ્ટનન્ટ શિવાંગી સિંઘ રાફેલ ઉડાવનાર પ્રથમ મહિલા બની હતી. ભારતીય વાયુસેનામાં Dhruv, Chetak, Mi-8, Mi-7, Jaguar, Bison fighter aircraft, Mi-26 helicopter, MiG-26, MiG-27, MiG-29, Mirage 2000, Sukhoi 30, LCA Tejas, Rafale, LCH Prachand જેવા ફાઇટર એરક્રાફ્ટો છે. હિન્દુસ્તાન એરોનોટિકલ્સ લિમિટેડ એટલે કે HAL નામની જાહેર કંપની આવા હવાઈ જહાજોનું ઉત્પાદનનું કાર્ય કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.